મહાત્મા ગાંધીજીની 155મી જન્મજયંતિ નિમિત્તે એલડી આર્ટ્સ કોલેજ ખાતે સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાની થીમ ઉપર એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ મહાત્મા ગાંધીજીની 155મી જન્મજયંતિ નિમિત્તે તેમજ તેને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના હેતુસર અમદાવાદ ખાતે આવેલ 1 GUJ ARMD SQN અને તેની સાથે સંકળાયેલી ચાર colleges LD Arts, CU Shah Science, CU Shah Commerce College અને HA commerce કોલેજના સહયોગથી અમદાવાદ ખાતે આવેલી એલડી આર્ટ્સ કોલેજ ખાતે સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાની થીમ ઉપર ચારેય કોલેજીસ તેમજ 1 GUJ ARMD SQN એનસીસીના પીઆઈ સ્ટાફ તેમજ કેડેટ્સ દ્વારા વિવિધ પ્રકારના કાર્યક્રમો અને પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી. જે પૈકી પ્રવૃત્તિઓ જેવી કે સ્વચ્છતા જાગૃતિ શેરી નાટક, જેમાં કેડેટ્સ દ્વારા સ્વચ્છતા અંગેની જાગૃતિ લાવવા માટે એક નાનું એવું નાટક ભજવવામાં આવ્યું હતું અને ગાંધીજીના સ્વચ્છતા અંગેના વિચારો રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ કોલેજ પ્રાંગણ ખાતે તેમજ તેના આસપાસના વિસ્તારમાં કેડેટ્સ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારબાદ યુનિટના કેડેટ દ્વારા વિવિધ પ્રકારના પોસ્ટરો, બેનરો દ્વારા કોલેજ પ્રાંગણથી ગુજરાત યુનિવર્સિટીની આસપાસના વિસ્તારમાં સ્વચ્છતા અંગેની જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દરેક કેડેટ્સ દ્વારા સ્વચ્છતા જાળવવા અને તે અંગેની જનજાગૃતિ લાવવા માટેની પ્રતિજ્ઞા પત્ર લેવડાવવામાં આવી હતી. ત્યારબાદ દરેક કેડેટ્સ દ્વારા સ્વચ્છતા જાળવવા અને તે અંગેની જનજાગૃતિ લાવવા માટેની પ્રતિજ્ઞાપત્ર લેવડાવવામાં આવી હતી. આ સંપૂર્ણ કાર્યક્રમ અમદાવાદ ગ્રુપ હેડક્વાર્ટર બ્રિગેડિયર શ્રી એન.વી. નાથની અધ્યક્ષતામાં થયો હતો, જેમાં વન ગુજરાતના કમાન્ડિંગ ઓફિસર કર્નલ શ્રી અરવિંદ જોશી અને એલડી આર્ટ્સ કોલેજના NCC officer lieutenant doctor Vinod Meena સહિત સીયુ શાહ સાયન્સ કોલેજ અને સીયુ શાહ કોમર્સ કોલેજ તેમજ HA commerce કોલેજના એનસીસી ઓફિસર્સ અને તેઓની કોલેજના એનસીસી કેડેટ સંકળાયેલા હતા. આ સંપૂર્ણ કાર્યક્રમમાં બધા જ કેડેટ્સ તેમજ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ મહાત્મા ગાંધીજીને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. મહાત્મા ગાંધીજીએ જણાવ્યું હતું કે દરેક વ્યક્તિ પોતાનું આંગણું પણ સાફ કરે તો પણ દુનિયા સ્વચ્છ થઈ શકે. યુવા પેઢીમાં સ્વચ્છતા અંગેની સભાનતા લાવવા તેમજ સ્વચ્છતા જાળવવા માટે એનસીસી કેડેટ્સ દ્વારા આ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સ્વચ્છતા અભિયાનમાં શ્રી લેફ્ટનન્ટ કર્નલ અરવિંદ જોશીની અધ્યક્ષતામાં લગભગ 150થી વધુ એનસીસી બોયઝ અને એનસીસી ગર્લ્સ કેડેટ ઉપરાંત ચારેય કોલેજીસ એનસીસી ઓફિસર અને પીઆઈ સ્ટાફ્સ હાજરી આપી હતી. સમગ્ર કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો હતો, જે માટે એલડી આર્ટ્સ કોલેજના લેફ્ટનન્ટ ડોક્ટર વિનોદ મીના, એલડી આર્ટ્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર મહિપતસિંહ ચાવડાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે.
જય હિન્દ ટુ ઓલ. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે એનસીસી એ આખા વર્લ્ડમાં સૌથી મોટું યુથ ઓર્ગેનાઇઝેશન છે, જેમાં એનસીસી કેડેટ્સની અંદર ઉર્જાવાન બનાવવા માટે તેમજ તેને એકદમ ડિસિપ્લિન બનાવવા માટે વિવિધ પ્રકારના કાર્યક્રમો તેમજ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જેના ભાગ સ્વરૂપે આજે મહાત્મા ગાંધીજીના 155મી જન્મજયંતિ નિમિત્તે સ્વચ્છતા સંસ્કાર, સ્વભાવ સ્વચ્છતા અને સંસ્કાર સ્વચ્છતાની થીમ ઉપર આજે વન ગુજરાત આર્મડ એનસીસી દ્વારા અને તેની સહભાગી ચારેય કોલેજો, જેવી કે શિવસા science college, Shivsa commerce college, LD arts college અને એચએ કોલેજ ઓફ કોમર્સના સહયોગથી એલડી આર્ટ્સ કોલેજ ખાતે ગાંધીજી માટેની શ્રદ્ધાંજલિ આપવા માટેની એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં વિદ્યાર્થીઓએ રેલી દ્વારા પબ્લિકની અંદર જનજાગૃતિ, સ્વચ્છતા અંગેની જનજાગૃતિ લાવવા માટેનું આયોજન કરવામાં આવેલું હતું. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે સ્વચ્છતા વગર કેટલું નુકસાન થઈ શકે, ગંદકીને કારણે કેટલા પ્રકારના રોગો, ડિસીઝ થઈ શકે, નવા નવા પ્રકારની દવાઓની જરૂર પડે, તો આ બધું આને કારણે ખર્ચો થાય, ઘણું બધું થઈ શકે. તેના માટે જનજાગૃતિ લાવવા માટે આજે વન ગુજરાત આર્મડના લગભગ 150 કેડેટ્સ દ્વારા આ એક મહત્વપૂર્ણ પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવેલું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ પબ્લિક જનજાગૃતિ, અવેરનેસ લાવવા માટેનો હતો, જે ખૂબ જ સરળતાપૂર્વક અને સારી રીતે એલડી આર્ટ્સ કોલેજના પ્રાંગણ ખાતે આ ચારેય કોલેજના સહયોગ તેમજ વન ગુજરાત આર્મડ એનસીસીના સહયોગથી ઉજવવામાં આવેલું હતું. જય હિન્દ, જય ભારત.
અમરેલી. જય હિન્દ. મહાત્મા ગાંધીજીની 155મી જન્મજયંતિ નિમિત્તે એલડી આર્ટ્સ કોલેજ ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. મહાત્મા ગાંધીજીને સાચા અર્થોમાં શ્રદ્ધાંજલિ આપવા માટે વન ગુજરાત આર્મડના એનસીસી કેડેટ્સે આ કાર્યક્રમ હાથ ધર્યો હતો, જે આ કાર્યક્રમ લેફ્ટનન્ટ કર્નલ અરવિંદ જોશીની અધ્યક્ષતા હેઠળ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં શેરી નાટક પણ ભજવવામાં આવ્યું હતું. ઉપરાંત વિદ્યાર્થીઓને સ્વચ્છતા રાખવા માટેની પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી. ટકાઉ વિકાસ, સસ્ટેનેબલ ડેવલપમેન્ટના કન્સેપ્ટ હેઠળ જે રીતે વૈશ્વિક વસ્તી વધી રહી છે અને નૈસર્ગિક સંપદા ઉપર દબાણ વધી રહ્યું છે, તે જોતા સ્વચ્છતા પોતાનું એક અલગ મહત્વ ધરાવે છે. એક અંદાજ પ્રમાણે ભારતમાં 95 બિલિયન ડોલર જેટલો સ્વચ્છતાના અભાવના કારણે દેશને આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે, જે આપણી જીડીપીની લગભગ 3% જેટલું થાય છે. આવા આર્થિક નુકસાનથી દેશને બચાવવા અને યુવા પેઢીમાં સ્વચ્છતા અંગેની જાગૃતિ લાવવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની સૌથી મહત્વની વાત એ હતી કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, જેને આપણે ટકાઉ વિકાસ પણ કહીએ છીએ, કે at the time of our birth, the quality of air, water and environment we get, the same quality of air, water and environment we have to leave for the upcoming generation. So without compromising the needs of the future generation, when we are satisfying the needs of the present generation, that is the theme of the sustainable development. અને તે અંતર્ગત નૈસર્ગિક સંપદાના બચાવ માટે અને પર્યાવરણ અને પ્રકૃતિને સ્વચ્છ રાખવા માટે યુવા પેઢીમાં એક સચોટ સંદેશ આપવા માટે વિદ્યાર્થીઓ દ્વારા આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં માત્ર એલડી આર્ટ્સ કોલેજના પ્રાંગણને જ નહીં પરંતુ આસપાસના વિસ્તારોને પણ સાફ કરવામાં આવ્યું હતું અને એલડી આર્ટ્સ કોલેજથી ગુજરાત યુનિવર્સિટીના લોકોમાં પણ જનજાગૃતિ લાવવા માટે પોસ્ટરો અને વિદ્યાર્થીઓ બનાવેલા બેનરો દ્વારા જનજાગૃતિ અભિયાનની રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આવા કાર્યક્રમો એલડી આર્ટ્સ કોલેજ અને એનસીસીના વિદ્યાર્થીઓ જનજાગૃતિ માટે કરતા રહે તેવી અપેક્ષા છે.
लोग बाग सब देख रहे हैं, देख रहे हैं, देख रहे हैं, कूड़ा करकट फेंक रहे हैं, फेंक रहे हैं, फेंक रहे हैं, इसी से नालियां जाम हुई है, जाम हुई है, जाम हुई है, डेंगू बहुत आम हुई है, आम हुई है, आम हुई है।
आलू ले लो, टमाटर।